અરે આપણા સમાજના એક ભાઈ મળ્યા હતા, તેમ કહેતા હતા કે તમારા ધ્યાનમાં કોઈ સારી છોકરી હોય તો બતાવજો ને મારા છોકરા માટે.
ના હો, મહેરબાની કરીને કોઈનામ પડવાની વાત ના કરતા.
પણ આપણે ક્યાં પડવાની વાત જ છે, કોકના છોકરી બતાવીએ તો કોક બૈરા ભેગો થાય અને એ ભોગવે.
હોશિયારી ના મારશો. અને કોણ કેવું નીકળે આપણને થોડી ખબર હોય.
એને મોટું મકાન છે, ઘેર જમીન છે, પૈસે ટકે સારું છે, બીજું તો હું જોવો એના.
બધું હોય પણ પોતે કમાતો ના હોય તો છોકરી બતાવ્યા પછી આપણે જ સાંભળવાનું આવે ને.
અરે કમાતો જ હશે ને છોકરો, અને એના વ્યસને નહીં કશું.
તમે જોવા ગયા હતા? લગન પછી વ્યસની નીકળે તો આપણે જ આખી જિંદગી સાંભળવાનું આવે ને. અને લગન પછી એ લોકોને ઝઘડો થાય ને તો એ લોકો એમ જ કે આ લોકોએ બતાવ્યું તું.
ભણેલા ગણેલા છોકરાઓ તો કઈ વ્યસની હોતા હશે.
હવે તો મને સહેજેય વિશ્વાસ ના થાય. તમે મને એમ જ કીધું તું કે હું એન્જિનિયર છું, એ કઈમાં પાસ તો થયા છો નહીં.
આ વરી ફરીને મારા ઉપર જ આવે છે છેલ્લે. એટલે હું બહાર ફરવા જઉં એટલે તું કેટલા ફોન કર કર કરું છું, આટલા ફોન તો કોઈને નતા આવતા.
મને તમારી ચિંતા થતી હોય છે ને એટલે હું તમને ફોન કરું છું, અને જેને ઘરવાળાની ચિંતા હોય એ ફોન કરે.
આને ચિંતા કરી કહેવાય? એટલે આને ચિંતા કરી ના કહેવાય, આ તો હેરાન કર્યું કહેવાય.
એટલે મારે તમને ફોન કરીને પૂછવાનું એ નહીં તમે શું કરો છો, ક્યાં છો.
અરે એકવાર ફોન કરીને પૂછાય, તું તો દર 15-20 મિનિટે ફોન કરી કરીને લોહી પીતી હતી. ફોન કરવાની લિમિટ હોય.
ટૂંકમાં તમે એવું કહેવા માંગો છો કે તમે બહાર જાઓ એટલે મારે તમને ફોન કરવાના નહીં. વાંધો નહીં, નહીં કરીએ.
અમે બધા શાંતિથી બેઠા હતા ને તો એ સાઈડમાં જઈને પેલા તારી જોડે વાત કરી મેં, એમાંય તે મારા જોડે ઝઘડો કર્યો કે તમે મારી જોડે વાત નહીં કરતા.
એટલે મારા કરતા તમને તમારા ભાઈબંધ વધારે મહત્વના છે, હું નહીં, એમ ને?
અરે હવે તારે જે સમજવું હોય સમજ, તારા જોડે લગ્ન કરીને આખી જિંદગી તો તને આપી દીધી, હવે તો હું તારા પાછળ કુરબાન થઈ જાઉં. હું
ડાયલોગ તો એવા મારશે ને જાણે પિક્ચરના હીરો ના હોય. કુરબાન થઈ ગયું. કુરબાન થઈ જ જવાના છો એક દિવસ.
શી ખબર 2 દિવસ ફરવા મોકલ્યો તો કે લડવા મોકલ્યો તો ને જ ખબર નહીં પડતી.
શું આખો દિવસ ઊંઘ ઊંઘ કરો છો? આટલી બધી ઊંઘે છે નહીં આવે છે શી ખબર?
અલ્યા પણ ઊંઘું છે એમાં શું લેવા બોલું છું તું? ઊંઘવા તો દે, ઊંઘવામાં પૈસા થાય છે તારા.
તમારે ઊંઘી રહેવું હોય તો ઊંઘી રહેવાનું. તમે આખો દિવસ ઊંઘી રહો તોય મારા શું, પણ આ એસી ચાલુ રાખો છો ને એમાં 10-10 હજાર લાઇટ બિલ આવે છે.
સીધે સીધું કહી દે ને કે એસી ચાલુ કર્યું એટલે પૂછે છે તને, અને હું મારા માટે કમાઉં છું એટલે એસી તો થવાનું.
તમે તમારા માટે જ કમાવ છો એમ ને, અમારા માટે નહીં કમાતા. હું આખો દિવસ ઘરે હોઉં છું ને તોય એસી ચાલુ નહીં કરતી. આપણને એવું કે 5 રૂપિયા બચે.
પણ તારા 5 પૈસા શું લેવા બચાવવા પડે? તને ઘરમાં પૈસા તો વાપરવા માટે આપું છું, ઘરમાં એસી કરીને ઊંઘતી હોય તો ગરમીમાં.
તમે તો ઉડાડું છો, ગમે તેટલા પૈસા હોય ને તોય તમે વાપરી જ નાખો, તમારાથી કઈ બચે નહીં.
તું બચાવું છું ને તે કેટલા બચાવી લીધા અત્યાર સુધીમાં કે ચલ.
તમે મને જે વાપરવા આપો છો ને એમાંથી તમે 1.5 લાખ બચાયા, તમે કેટલા બચાયા એ તો કહો.
ખરેખર બચત કરવાની કારીગરી તો છે ને બૈરાને જ આલી છે ભગવાને, અમને તો કંઈ આલ્યું જ નહીં.